અને હવે વાત કરવામાં આવે તો ગુજરાતના વિવિધ જિલ્લાઓના ગામડાઓમાં 15 ઓગસ્ટના રોજ ગામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ગતરોજ સુરતના માંડવી તાલુકા ખાતે આવેલા અમલસાડી ગામે પણ ગામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. જો કે ગામસભામાં ગામના દરેક નાગરિકોને રજૂઆત કરવાનો હક મળેલો હોય છે. ત્યારે અમલસાડી ગામે ગામના સરપંચ હિતેશ ચૌધરીના અધ્યક્ષતામાં ગામસભા યોજવામાં આવી હતી, જેમાં 400 જેટલા ગ્રામજનો આ ગ્રામસભામાં હાજર રહ્યા હતા અને તેમાંથી વિજય પટેલ નામના એક વ્યક્તિએ રસ્તા બાબતે ફેસબુક લાઈવ કરીને પ્રશ્નોત્તરી કરી હતી. જાણવા મળી રહ્યું છે કે વિજય પટેલે ફેસબુક લાઈવમાં પ્રશ્નોત્તરી કરતા સરપંચ હિતેશ ચૌધરીને માઠું લાગ્યું હતું, જેથી સરપંચ હિતેશ ચૌધરી ઉશ્કેરાઈ જતા વિજય પટેલને માર મારતા મામલો જે છે તે ગરમાતા મામલો વિવાદાસ્પદ બન્યો હતો. છેવટે આ મામલો માંડવી પોલીસ સ્ટેશન સુધી પહોંચે છે અને ગામના સરપંચ હિતેશ ચૌધરી સહિત અન્ય એક શંકર ચૌધરી નામના વ્યક્તિના વિરુદ્ધમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. શું છે આ સમગ્ર મામલો, જોઈએ SGTV live news ચેનલના માધ્યમથી આ વિડીયોમાં. નમસ્કાર, હું છું ગણપત ગામિત અને હું આપની મધ્ય લઈને આવ્યો છું સળગતી ગામ સભા. આ ગામસભાની વાત કરીએ તો આ ગામસભા માંડવીના અમલસાડી ગામે તોફાની બની હતી. જો કે આ અમલસાડી ગામની ગામસભા ગ્રામ પંચાયત પાસે આવેલી દૂધ ડેરીના કમ્પાઉન્ડમાં આયોજન કરાઈ હતી. ત્યારે આ ગામસભામાં ગામના વિજય પટેલ નામના એક નાગરિકે ફેસબુક લાઈવ કરી ગામના પ્રશ્નોને વાચા આપવાનું પ્રશ્નોત્તરી શરૂ કરી હતી, જેમાં હાજર તલાટી કમ મંત્રી પાસેથી 15માં નાણાં પંચની માહિતી મેળવી હતી અને તે પ્રમાણે તેણે રસ્તા બાબતે પ્રશ્નો પૂછ્યો હતો. તે દરમિયાન ગામના શંકર ચૌધરી નામના એક વ્યક્તિએ ફેસબુક લાઈવ વિડીયો ઉતારવાનું બંધ કરવા જણાવતા વિજય પટેલ જે છે તેણે સરકારના પરિપત્ર મુજબ ફેસબુક લાઈવ વિડીયો ઉતારતો હોવાનું જણાવ્યું હતું. જો કે આ જવાબ સાંભળતા જ શંકર ચૌધરી નામનો જે એક વ્યક્તિ છે તે ઉશ્કેરાઈ ગયો હતો અને બોલાચાલી શરૂ થતાની સાથે વિજય પટેલને લાફો મારી દીધો હતો. ત્યારે વિજય પટેલ જે છે તેની પત્ની વોર્ડ નંબર 6ના સભ્ય નીલમ ગામિતે તેમને છોડાવવાનો પ્રયત્ન કરતા તેમને પણ ધક્કો મારી દેવામાં આવ્યો હતો અને સાથે જ વિડીયો ઉતારનાર વ્યક્તિને પણ માર મારવામાં આવતા ગ્રામ સભા જે છે તે તોફાની બની હતી. ત્યારે જાણવા મળી રહ્યું છે કે હિતેશ ચૌધરી જે ગામના સરપંચ છે તે ભાજપના કાર્યકર્તા છે અને અન્ય જે શંકર ચૌધરી નામનો જે વ્યક્તિ છે તે કોંગ્રેસના વિરોધ પક્ષ નેતા રહી ચૂક્યા છે અને આ કોંગ્રેસના વિરોધ પક્ષ નેતા શંકર ચૌધરી નામનો વ્યક્તિ અગાઉ એસીબીના હાથે લાંચ લેતા પણ ઝડપાયો હતો. હાલ તો માંડવી પોલીસે સરપંચ હિતેશ ચૌધરી સહિત શંકર ચૌધરીના વિરુદ્ધ ફરિયાદ નોંધી આગળની તપાસ હાથ ધરી છે.
આ બનાવના પગલે કહેવાનું તાત્પર્ય એ છે કે હિતેશ ચૌધરી ગામના સરપંચ છે, તેથી ગામના દરેક નાગરિકના સવાલનો જવાબ આપવાની તેમની ફરજ છે. જો કે આ બનાવની વધુ વિગતવાર માહિતી મેળવવા માટે SGTV live news channel દ્વારા માંડવીના પીઆઈ ચૌહાણને ટેલિફોનિક સંપર્ક કરતા ફોન ઉપાડ્યો ન હતો. ત્યારે જોવું એ રહ્યું કે હવે માંડવી પોલીસ આગળનું શું કાર્યવાહી હાથ ધરશે તે જોવું રહ્યું.